ઓમાનના દરિયાકાંઠે ભારતીય નેવી દ્વારા બચાવ કાર્ય કરવામાં આવ્યું. ભારતીય નૌકાદળના યુદ્ધ જહાજ આઈએનએસ તેગ દ્વારા ઓમાનના દરિયાકાંઠે પંદર જુલાઈના રોજ પલટી ગયેલા ઓઇલ ટેન્કરના ક્રૂની શોધ અને બચાવ માટેની કામગીરીમાં આઠ ભારતીય અને એક શ્રીલંકનને બચાવી લેવામાં આવ્યા, જ્યારે અન્યની શોધ ચાલુ. T 20માંથી નિવૃત્ત જાહેર કર્યા બાદ જાડેજાએ આ સ્કેચ શેર કરી કહ્યું, હું મેદાન પર જે કંઈ પણ છું એ બધું મારી માતાના નામે છે. ઉલ્લેખનીય છે કે T twenty world cup જીત્યા બાદ વિરાટ કોહલી, રોહિત શર્મા અને પછી રવિન્દ્રસિંહ જાડેજાએ ટી ટ્વેન્ટીમાંથી સંન્યાસ જાહેર કર્યો છે. આ બાદ જાડેજાએ ઇન્સ્ટાગ્રામ પર આ તસવીર શેર કરી પોતાની માતાને યાદ કર્યા છે. ટ્રાફિક નિયમના ભંગ બદલ બેંક એકાઉન્ટમાંથી પૈસા કપાશે. હવે ચલણની ચૂકવણી સીધી બેંકમાંથી જ કપાશે. બેંક ખાતામાંથી જ દંડના નાણાં કપાઈ જશે. પીયુસી, વીમો, ટેક્સ બાકી હશે તો ફાસ્ટેગમાંથી કપાશે. ચાલુ માસના અંતમાં ચાર ટોલ પ્લાઝા પર શરૂ થશે પ્રોજેક્ટ. ગુજરાત ઈ ડિટેક્શન નામે પ્રોજેક્ટ શરૂ કરાશે. શહેરના ઝાડ કાપનાર ચિત્રા અને ઝવેરી કંપનીને ફટકારેલા એક કરોડના દંડમાંથી માત્ર એક જ કંપનીએ દંડ ભર્યો છે. રોડની વચ્ચે પોતાની જાહેર ખબરના બોર્ડ દેખાય તે માટે પાંચસો ને છત્રીસ વૃક્ષ કાપી નાખનાર ઝવેરી અને ચિત્રા બંને કંપનીને પચાસ પચાસ લાખનો દંડ ફટકાર્યો હતો અને બે હજાર વૃક્ષ વાવવાનો નિર્દેશ કરાયો હતો. ઝવેરી કંપની એક મહિના પછી દંડ ભર્યો, જ્યારે ચિત્રા પબ્લિસિટીને કરેલો દંડ તેણે હજી સુધી ભર્યો નથી. મણિનગર રેલવે સ્ટેશન પર ચાલુ ટ્રેનમાંથી ઉતરવા જતા યુવકના પગ કપાયા. પગ લપસી જતા યુવક ટ્રેક પર પડી ગયો હતો. ગંભીર ઈજાઓ સાથે યુવકને વધુ સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. સત્યાવીસ વર્ષીય ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ અને ટ્રાવેલ ઇન્ફ્લુએન્સર અન્વી કામદારનું નિધન. વોટરફોલમાં રીલ બનાવવા જતાં બની દુર્ઘટનાનો શિકાર. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ ટીએનઈ મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.